Friends, હવે નીચે કેટલો વરસાદ આવી રહ્યો છે તમે જોઈ નહીં શકો, એટલો વરસાદ આવે છે. જો, એટલો વરસાદ આવી રહ્યો છે અહીંયા નીચે, તમે જોઈ નહીં શકો એટલો તો વરસાદ આવે છે. તો ચલો, હવે પેલા આપણે ઘરેથી છત્રી લઈ આવીએ. ચાલો ચાલો.
છત્રી ક્યાં?
તો ફ્રેન્ડ્સ, હવે હું નીચે આવી ગઈ ખાઉં અને કેટલો વરસાદ આવે છે, મારે છત્રી લઈને ઉભું રહેવું પડે છે. કેટલો વરસાદ આવે છે, તમે આમ તો તમે નથી કરી શકો છો કેટલો વરસાદ આવે છે. જો જો. હવે અમને અમારા ફઈના ઘરે આવી ગયા છીએ અને હું આ મારી બેનને નીકળી ગોગલી. એ આ ઊભી થઈ જા. હાલો, ઊભી રહે. હેલો મીઠું, હેલો મીઠું, હેલો કે હેલો પેન કે તો મીઠું હેલો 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 કહેવાનું હો તાલે બધાને. હેલો હેલો કહેવાનું. હા, હેલો હેલો કહેવાનું. હાલી શકશે આ. હાલો મીઠું, તને હલાવું હો. તો ફ્રેન્ડ્સ, હવે અમે પીઝા ખાવા આવી ગયા છીએ. પીઝાની પીઝા ખાવા આવી ગયા છીએ અને જોને કે લાગતું નથી. અમે પીઝા ખાવા આવી ગયા છીએ અને અહીંયા અમે બહાર બેઠા છીએ કારણ કે અંદર વેઇટિંગ છે અને મારા એક કાકાની રીતે બાકી છે. હવે ક્યારે આવશે એ કંઈ નક્કી નહીં. ચલો, હવે આપણે એક બે રીલ
ઘરે મૂકીને આવ્યો. અમારો છોકરો ભાઈને
પીઝા ખાવા.
હા, મને
ચીલી ફ્લેક્સ ને ઓરેગાનો તો નાખવા દ્યો. નહીં ખાવ તો કેમ પીઝા ખાવા?
સાચી વાત.
બે કેચઅપ જો.
બસ ગયું. આ બી તાર જોતા હોય લઈ જાજો. જોતા જ તાર. આ શું કામ ઘરે?
हेलो, तो हम खा के आ चुके हैं, तो चलो।
અમે જાય છો. એ જલ્દી અમે જાય.
બાય.
બાય.
હાલે.
ટાટા ટાટા, આવજો.
હાલે, અમે જાય છીએ.
હવે અમે જમીને ઘરે આવી ગયા છીએ અને મેં કપડાં ચેન્જ કરી લીધા છે, પણ મારે હજી લિપસ્ટિક નથી ગઈ. તો ચલો, પહેલાં તો આપણે લિપસ્ટિક સાફ કરીને સૂઈ જઈએ. ચલો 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 ચલો, ફટાફટ સૂઈ જઈએ. આજે ફૂલ વરસાદ આવ્યો હતો અને હું સવારમાં નાહી હતી, એટલી અડધી મેં વધારે પડતી નાહી હતી. હોમવર્ક સાથે સાથે કરવાનું, ટ્યુશનનું, સ્કૂલનું, ટાઈમ જ ન રહે આપણે. કોને કોને રાત્રે લિપસ્ટિક લગાવીને સુવાની આદત છે, કોમેન્ટ કરજો. निकल जा। तो चलो, हम मैंने लिपस्टिक निकाल लिए। पहले तो इसको डालने जाना पड़ेगा। चलो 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 चलो। अरे बंद तो चले, बंद हो गया। चलो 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 चले चलो। पहले तो તો ફ્રેન્ડ્સ, મમ્મીએ જો કેવી રીતના કપડાં 3 દિવસ આ વરસાદ આવેલો ચાલશે ને, મારા કપડાં, મારા સ્કૂલના કપડાં છે, મારા પપ્પાના, પછી જો આવી રીતે કબાટે ટીંગાડી દીધો. એક તો કબાટે ટીંગાડી દીધું છે મમ્મીએ. મમ્મી, તું છે ને ઘરમાં દોરી બાંધી લે, એમાં ચડાવે તારે કપડાં. આ બધે ટીંગાડી દીધા. મને લાગતું જ નથી આ મારું બેડરૂમ છે, મને લાગે છે આ છે ને કપડાં સુકવવાની જગ્યા છે. તો પહેલાં તો આપણે હુઈ જાવી. ચલો, એસીનો રિમોટ લઈ લીધો. એસી ચાલુ કરીને શું છે, ચોમાસું છે તો પણ એ કરવું છે.
મને લાગતું નથી કે આ મારું ઘર છે. ચલો, આપણે આવામાં હું તો પડશે, સુઈ જઈએ. ચલો ચલો ચલો. ફ્રેન્ડ્સ, હવે મારો બ્લોગ એન્ડ થાય છે. હવે આપણે મળીશું નવા બ્લોગમાં. ગુડ નાઇટ, સ્વીટ ડ્રીમ, સુઈ જાઓ અને આપણે મળીશું હવે કાલે. ટાટા. મારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો ચલો ચલો, સુવા. હવે હું તમને કાલે મળું. Bye, good night, sweet dream, tata.